નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 મે 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે તુવેરની હરાજીમાં આજે નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. તુવેરની હરાજી ત્યાં કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહે છે. તુવેરની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, આ તુવેરના ભાવ 1415 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, દાણે પણ સારો માલ. 1415 રૂપિયા ભાવ આ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1415 રૂપિયા ભાવ આ તુવેરના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, ચોખ્ખો માલ આ એકદમ. 1415 રૂપિયા ભાવવાનો આજનો. ભાઈ, આ તુવેરના ભાવ 1414 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, દાણે પણ સારી અને એકદમ ચોખ્ખો માલ હે. 1414 રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી તુવેરના ભાઈ. જોઈ લો, સુપર ક્વોલિટીમાં આલા ભાઈ, 1414 રૂપિયા ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો.
72, 18, 30, 32, 34, 48, 40, 45, 50, 47, 50, 52, 54, 55, 60, 59, 60, 59, 60, 67, 70 લગભગ સંતુભા.
ભાઈ, વરજીને ભાઈ 1367 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ ભાઈ, જોઈ લો, 1367 રૂપિયા ભાવ આ તુવેરના વર્જિનના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1367 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ તુવેરનો ભાવ 1424 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો, દાણે પણ સારો હે ભાઈ, ચોખ્ખો માલ હે. 1424 રૂપિયા ભાવ તુવેરના આજના. જોઈ લો ક્વોલિટી તુવેરની, દાણે પણ સારો માલ હે ભાઈ. 1424 રૂપિયા ભાવનો આજનો.
35, 40, 45, 30, 30માં લગભગ
સારું છે. એ ઉભરી ઉભરી આ કઈ.
ભાઈ, આ તુવેરના ભાવ 1330 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો, 1330 રૂપિયા ભાવ આ તુવેરના આજના. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1330 રૂપિયા ભાવ થયો આનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે.
હાલ સંકેત, હાલ હારી છે સંકેત, નહીં ખપે.
1380,
હાલો શશીકભાઈ.
80, 470, 88, 88, 9, 9, 91, 92, 95, 95, 93 રૂપિયા લગભગ સંતુભા.
ભાઈ, આ તુવેરના ભાવ 1393 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં એવી તુવેર હે ભાઈ, જોઈ લો, 1393 રૂપિયા ભાવ આ તુવેરના આજના. જોઈ લો ભાઈ, દાણે પણ નવો માલ હે. 1393 રૂપિયા ભાવનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1393 ભાવ.
165, 65, 60, 68, 72, 73, 85, 9, 91, 92, 95, 94, 94 રૂપિયામાં લઈ જાય હવે
ભાઈ જાપાને ભાઈ 1394 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો. 1394 રૂપિયા ભાવ જાપાનના આજના ભાઈ, જોઈ લો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1394 રૂપિયા ભાવ આ જાપાનનો ભાઈ. લીલો દાણો હે ભાઈ આમાં ક્યાંક ક્યાંક, જોઈ લો. 1394 રૂપિયા ભાવ જાપાનના આજના, જોઈ લો ક્વોલિટી જાપાનની ભાઈ. આ તુવેરનો ભાવ 1383 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ભાઈ જુઓ ભાઈ, ચોખ્ખો માલ હે ભાઈ. 1383 રૂપિયા ભાવ આ તુવેરના આજના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1383 ભાવ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1383 રૂપિયા ભાવનો આજનો.